એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
બંધ થા લે, બંધ થા. આજે હું જીવું છું, આજે હું મરી નહીં ગયો. હવે આ બાપુ દારૂ બેઠો છે.
બધા પિચકારી લાવી આલી હોય બાપા મને જ નહીં લાવી આલી.
અલ્યા પ્લાસ્ટિક નું પિચકારી હું કરું છું? અમે રૂપિયા પસાલી પચાસ રૂપિયા વાળા હું દારૂ ના પી આવું તે પચાસ રૂપિયા તને આલું.
મમ્મા પિચકારી લાવી આલા.
એક કામ કર, પિચકારી જો છે તારે. એક કામ કર, ઈટો ખાય ને ઈટો પહેર અને મોઢામાં પાણી વેર અને ડાયરેક્ટ એનો કલર થઈ જાય. પણ કોઈ બીજો વેળી દે અને પિચકારી વળી.
પણ ધોની પર
અરે ઘરમાં પડ્યા પાંચ કિલો ઘઉં તેને ટાઈમ શેકી દે, ધોણી જ છે.
પણ ઘઉં તો તમે રાતે વેચ્યા હતા દારૂ પીવા.
ઓલે દારૂ પીવા ઘઉં તો રાતે વેચ્યા હતા. એક કામ કરજે, એંડાય પડ્યા નહીં, એંડો ધોણી ના થાય કે હેડ ને, એ તો કોકની ચોરી કરી આવું છું રાતે. હેડ જે
પણ હું તો રાતે એક કાજુ નહીં કૂતરો લઈ ગયો મેલ્યું તું તે.
એક કામ કર, કોકની હોળીમાં ફરી અને કોકની સાઠમાં પડી હોય જાણે કોઈ જોઈ ના આવ્યું એટલે લઈ ખાતું ખાતું નીકળી જવાનું.
આજે મરચું રોટલું ખાધો તો.
રોજ ના યાર તું લમડા લે ને, બે લાફા મેલી કાઢી મેલ્યો હાલ હમણાં. એક તો લમડા લઈ જાય, રાત પડવા દે. રાતે હમણાં હફ લઈને દોણી બોણી બધું આવી જાય. હેડ ઘરમાં દોણા ને દોણા આવી જશે. હું વાત કરે છે?
પણ પણ રાતે તો હોરી ધૂળેટી પૂરી થઈ જાય.
ઓલે રાતે હોળી ધૂળેટી પૂરી થઈ જાય. તું જતો રહેજે, મો કોક કરું છે જ, કોક પ્લાન બનાવું છું. એવું થોડું બી વાવાનું હોય, ગમે તે કોક કરી નાખું. વાત કરો છો આગુ પાછું તાણું દારૂ બી આગુ પાછું કરીએ છોકરા માટે, હું ના કરીએ? અરે બધું કરી નાખું, હું વાત કરો છો યાર તાણ. પણ એક કોમ કરું ભાઈ, આ પાંચ રૂપિયા તાન તેમ છે લેવા બુધાલા લાવ છો, પાંચ રૂપિયા નહીં હાલ તો, હાલ તો પાંચ રૂપિયા નહીં. તમને કહું છું પાંચ રૂપિયા નહીં, પાંચ રૂપિયા આલજો પાછા. કોક કરવું તો પડશે, પ્લાન કોક બનાવવો પડશે મારે ગમે તે. પણ વાહ કોકનો ગમે તે ટોપી વેટી કાઢું ગમે તે. હા સોરી તો અમે જ પડી છે, ચિંતા જેવું નહીં. હળો હા તમાકુનું ટાટિયું, તમાકુ લાલીન તમાકુનું ટાટિયું વેચી મારું સો રૂપિયામાં. ધોણી આવી જઈએ, કલરે આવી જઈએ ને બધું આવી જશે. હા હળા તોડવા તો તોડી કાઢશે ધણીને, ગમે તે જે કરવું હોય કરી નાખ. ગોવિંદજીની તમાકુ છે પાછી, એ પાછું ચોખ્ખું કહું છું. ગોવિંદજીની તમાકુનું ટાટિયું લઈ લેવાનું છે. એક હજાર રૂપિયા ટાટિયું છે, પણ સો રૂપિયા બેસી મારવાનું છે. આજ તો ગોવિંદજીની તમાકુ થઈ તાને જોવો હાલો ઉધેવ ખાશે, ભૂલ પડી રહેલો ઉધેવ ખાશે ઈવન તમાકુ. આમ તો ગોવિંદજીની તમાકુ ઉઠાઈ લ્યો થાલ જ.
પણ ટોકર તમાકુ છે ને હજાર રૂપિયાનું મેન્યુ છે એટલે મેન્યુ ઉઠાવાય, નકર ટોકર તમાકુ મોટું બગાડે એ પાછું એ આ ગંજ તો હોય છે નહીં પાછું ગાડી કરીને છે એટલે ગાડી જ ભાડું લઈ જાય. આપણે શું કરવાનું હતા એવા ને એવા થઈ જાય એના કારણે કામ કરો ને ટોકર તમાકુ છે તમાકુ સીધું આમ કઈ ઉલાળીને મેન્યુ કાઢી લઈએ હજાર રૂપિયા કોમ તાણ હું યાર એમાં આપણે શું વળી આપણે બુદ્ધિવાળા જ છે ઈવન શું ખબર છે આપણે એવું છે વેચી મારું શો અડ્ડા ઉપર થઈને લે દારૂના પૈસા આવશે દોણીના પૈસા આવી તાણ યાર ચોરી તો કરવી પડશે ગમે તે કરીને. આ બધું વળ કરવો પેલા બુધાલાલ બુધાલાલ કાઢો આ બુધાલાલ બુધાલાલ આ મેન્યુ બધો મેન્યુ મેળ લેવાની. જવું આમ ચોરી કરવા મુરત મુરત જવું પડે. શીબડી બોલે છે શીબડી બીબડી બોલે શકન જોઈને જવું પડે ને કોક તોડી નાખે. હોમી બોલે ને તો સમજી લેવાનું કે સાથી ઠોકી નાખ કોક મહી નાખશે. આ બાદ બોલો તો સમજી લેવાનું. હા બોલી લે બોલી બોલી શીબડી શકન થઈ જાય. હાલો આમાં આપણો હેડો તાન શકન થઈ જાય કમ્પ્લીટ. હલો ચોરી કરવા હેડે. હા હા આ તો ઉતાવળમાં કામ કરવું પડે પાછું, જલ્દી હાટે ફાઈટ કામ કરવું પડે. હા કીધું છે ને તમાકુ છે જબર જોવા છોકરા તમાકુ છે પણ મેણ્યું ફર્સ્ટ ક્લાસ છે હજાર રૂપિયાનું મેણ્યું છે. હજાર રૂપિયા તમાકુ નહીં પણ હજાર રૂપિયાનું મેન્યુ છે. બોલો ઉઠાઈ જ લેવું ના તો ઉઠાઈ જ લેવું ને ઉઠાવા તો આવે છે ત્યાં થોડા એમના આવે છે આપણે હેડિંગ કોઈ થતો નહીં પાછા ગોવિંદજી બોવિંદજી નકા પાછા પાડા તોડી નાખીએ જ પાછા બે ના પાછા આપણા ઘેર આવે. કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં તમને ખબર નહીં હજુ. એટલે કૂતરું આવ્યું નહીં કે કૂતરું કરે હું વાત કરો છો. એટલે વજન તો સારું ટોકર નહીં તમાકુ વધારે છે મેન્યુ હજાર રૂપિયાનું તો પાછું જાવડી વાળીને લઈ દો ને અડ્ડા ઉપર હાલ દઉં. વાત કરો છો તો મને શું એકલાથી તો અધરે થતું નહીં, એકલાથી અધરે થતું નહીં.
અલે સર, આ કોણ ચાલે?
બોલો કે
લે ડોહા, પકડ પકડ પકડ.
એ કોણ ચાલે?
ઓલે આ તો પેલો રંગુ છે.
સરપંચ
ના ના કરતા તા હું સરપંચ ની વાત આડે.
હરખું કરતો હતો હરખું કરતો હતો કશું કરતો નતો હરખું કરતો હતો.
હા શું બોલવું છે કે મોમાન ફોન કરું હો નંબર ઉપર હાલ જ. હા શું બોલી જમ જે છે.
મારો મારો હોભળો મારો વાત
એ હા, શું ના બોલ.
હા શું બોલ, હા શું બોલ,
હોભળો મારે હોભળો હું તમને કહું હું છે
જુઠ્ઠું છે બોલો. ચોરી કરવા આયા તા કે નતા?
હું કહી દઉં ઓવા ચોરી કરવા જ આવ્યો તો
આયો ને,
આયો છે ને, આયો તો ને.
ચોરી કરવા જ આવ્યો તો હું છે
આયો.
પકડ લેડ ગોમ ગોમ વચ્ચે બોધવામાં આવશે તને.
મારી વાત હોભળો પેલા મારી વાત હોભળો મારી વાત હોભળો સરપંચ.
લે હેડ. નાહી વાત જ નહીં આપણી.
યા હોળી છે ને તે મારા પૈસા નતા અને મારો છોકરો રિહોણો તો તે.
હું માનવા તૈયાર જ નહીં. તમારા દારૂડિયાનું હું માનતો જ નહીં કદી.
અરે મારા છોકરા એ કીધું અડ્ડા ઉપર અડ્ડા મેં અડાવ સરપંચ સરપંચ એટલે હું હું પ્રેમથી વાત કરું, તમે હોભળો મારી વાત ના.
ના ના, તું લે તાર ઘેર હેડ પેલા. ગરમી કરસ પાછો લે હેડ.
હું તો મને ખબર છે ને કદી આ સુધી અમે આ રોજે ફોજે વાત મારું જ ના યાર.
ચોરી કરવા આવ્યો તો ખરો કે તું હોય કણ ચોરી શેમ કરી દઈએ?
એ તો ચોરી કરવા આવી ગયો તો પકડાઈ ગયો એટલે ગુનામાં આવી ગયો. નવા બાકી આમ એની હાલમાં ઉપરી જો શું વાત કર, પાંચ મિનિટ
જો જો
જો જો જો આગળ
લેટ આવ્યો જ ને તો ઓ તારી પકડાઈ જઈએ.
બોલો છે રેકોર્ડિંગ થાય પાછા હોર રાખજો,
હું વાત કરો છો?
હોર રાખજો. રેકોર્ડિંગ ચાલુ જ કરીને મેલ્યું છે.
હા, અમે તો એવું બધું ના આવડે. અમે તો ડબલો નહીં વાપરતા. આપા સીધું ફેસ ટુ ફેસ બે ટોયકો બાન એ એમ કહેવાનું.
બોલતા નહીં પાછા. બોલાવશું ગામ વાળા બધાને પકડીને મરાઈએ પેલા, પછી બધી વાત કરીએ.
અલ્યા હું વાત કરો છો? હું તમને
પણ દારૂ ગમે તે વિશ્વાસ કરતો હોઉં તો
સરપંચ મને છોડી દો.
એ જવા દે, એ જવા માં બાપા મારશે.
સરપંચ સરપંચ
એ જવા દે.
સબ રોવું છે છોકરા, હું છું તાર બાપા ચોરી કરી છે, છોડતા હું
ના ના રાજે. એ મારા બાપા મારશે.
અરે અરે ઉપર અરે રોવા છે. હું છું છોકરા, હું છું બેટા કે તારો બાપો ચોરી કરવા આવ્યો છે, મ મારીએ છીએ, એમને નહીં મારતા તું.
પણ મારા બાપો પિચકાર્યું નતું લાવતું ને એટલે ચોરી કરે.
અરે યાર, તારી
અલ્યા બાપલાને હોળી કરવા પૈસા નહીં હોય. અલ્યા સરપંચ બેઠો છે ગોડા, તારા બાપાના એના ચોરી કરવા મોકલી દેવાય. અને તું એ ગેડો છો, સરપંચ નતો પહાણ આવ્યો તો ના લીધો પૈસા.
મને શું ખબર, અમે ઈમાનદારી વાળા છીએ યાર.
અરે ઈમાનદારી આ ચોરું કરવાના ઠોય મોમ કાળો રંગુ કદી ચોરી નહીં કરતો પાછો.
મેં એ કદી જોયો નહીં હોને.
રોયે નહીં તું, રોયે નહીં. તારા બાપો તો દારૂડિયો છે, મુવું હાડા જવા દેનો અહીંથી.
બોલ, તારે શું લાવવું હોય?
આ પિચકારી
તું લાબુ જ કે
હા,
સરપંચ મારી નતા જ્યાં પૈસા છે ધોણી જ જો ને.
સોરી.
લે તારા બાપા પીવાના હતો પાછો લે.
આપી દે.
એ લે લઈ જા, લે તું તાર લે વાપરજે, જલસા કરજે પાછો.
શું કીધું? આમ આ રીતે તાર પપ્પાને થોડી વાર નહીં મોકલવાના
તારા અને હું કઉ છું પિચકારી પિચકારી જે લાવવું હોય લાવી દેજે પાછો. ધોણી પોણી બરાબર, લુગડો બુગડો લાવજે.
હાલ જ વડનગર જઉં.
મજબૂરી હું શું કરાવે છે જોજે સોરી બોરી.
કરાય ને.
એનો બાપો તારો પણ છોકરું થોડું આવ્યું હતું.
આ તહેવાર આવશે ને આવું શું કરવા બેઠા બધા?
હું હેડો છોકરું તો બાપુ રાજી થયું કઈ ન તો તહેવાર હારો તો હા ખબર.
બસ લે. જો મિત્રો, તહેવારોમાં આ બધું બનતું રહે છે, મજબૂરી ખાતર બધા કરતા હોય છે.
ભાઈ ભાઈ ઉઠાઈ લ્યા તમારું અંકિતભાઈ ઉઠાઈ દો.
પૈસા પૈસા ના હોય એટલે આવું બધું થાય એટલે બધા લોકોની મદદ કરતા રહેજો તમે હો, બરાબર.
આવો તહેવાર આવે એટલે ગરીબનું પોચ પછી જે મળીએ ટેકો કરજો.
એ હાલવાનું એટલે એનો તહેવાર સુધરે બરાબર. જય માતાજી.
માતાજી.